વિસનગરમાં કંસારાફુઈ ગામમાં ફૂડ પોઈઝનિંગ થયું. પાટોત્સવના જમણવારના છત્રીસ કલાક બાદ ગ્રામજનોને ફૂડ પોઈઝનિંગ થયું. આ જમણવારમાં બે હજાર ચારસો લોકો જમ્યા, જેમાં લોકોને ઝાડા ઉલટી તેમજ પેટમાં દુખાવાની ફરિયાદો મળી. એક બાદ એક ફરિયાદો મળતા આરોગ્ય વિભાગે તાત્કાલિક બ્લોક હેલ્થને જાણ કરી ટીમ બોલાવી લીધી, જેમાં સડસઠ દર્દીઓએ ગામના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં સારવાર લીધી, જ્યારે આરોગ્ય વિભાગ દ્વારા સર્વેલન્સ એક્ટિવિટી અને ક્લોરીનની કામગીરી હાથ ધરી હતી.
પાટોત્સવ હતો, જેમાં બાવીસોથી પચીસો જેટલા માણસોનું બપોરે અને સાંજે જમણવાર હતો, જેમાં એમને અલગ અલગ વસ્તુઓ, કેરી નો રસ છે, છાશ વગેરે લીધેલી. આજે સવારે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કંસારા કોઈના મેડિકલ ઓફિસરનો ફોન આવતા અમે તાત્કાલિક અમારી આરઆરટી ટીમ તાલુકાની અને ડિસ્ટ્રિક્ટ આરઆરટી ટીમ સ્થળ ઉપર પહોંચી ગઈ. અલગ અલગ સિમ્ટમ જેવા કે ઝાડા, ઉલટી, કોઈને ખાલી વોમિટિંગ, પેટમાં દુખાવો જેવા ચિહ્નો જોવા મળ્યા અને આ તમામ દર્દીઓને ઓપીડી બેઝ ઉપર સારવાર આપી દેવામાં આવી. સારવાર આપ્યા બાદ એક પણ દર્દીનું કોઈ રિફર કરવું પડ્યું નથી કે એક પણ દર્દી મૃત્યુ પામ્યું નથી.